સ્વાગત છે મિત્રો તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, મેલડી માને કળિયુગની સાક્ષાત દેવી કહેવામાં આવે છે અને જો આ મેલડીમાં તમારા સ્વપ્નમાં આવીને આવા જો ત્રણ સંકેત તમને આપી જાય ને તો તમે માનજો કે તમારું જીવન ધન્ય ધન્ય થઈ જશે. એટલે આ વિડીયોમાં છેલ્લા સુધી બને રહેજો, એટલે અમે તમને જણાવશું કે મેલડીમાં કેવા સંકેત આપે તો તમારું જીવન ધન્ય ધન્ય થઈ જાય. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં અમને તમને એક ખાસ વાત જણાવી દઈએ કે મેલડીમાં કે કોઈ પણ દેવ ડાયરેક્ટ પસંદ ના થઈ જાય. એટલે જો કોઈને એવું લાગતું હોય કે અમે ડાયરેક્ટ જ માતાજી પસંદ થઈ જાય તો એવું ના થાય મિત્રો. પહેલાં તો માતાજીની સાચા દિલથી ભક્તિ કરવી પડે, પૂજા પાઠ કરવા પડે અને પછી માતાજી પ્રસન્ન થઈ જાય. અને માતાજી ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ પણ પૂરો હોવો જોઈએ, કેમ કે માતાજીને માતાજી જેને શ્રદ્ધા અને વિશ્વાસ હોય એને જ પ્રસન્ન થાય, બધાને પ્રસન્ન ના થાય. સાચા દિલથી માતાજી ઉપર વિશ્વાસ રાખવો પડે અને ભક્તિભાવ કરવા પડે. નંબર એક, મિત્રો, મેલડીમાં એક સાક્ષાત દેવ છે અને આ માતાજીને તમે રોજ રાત્રે સૂતા પહેલાં માતાજીને પ્રાર્થના કરો, હે માતાજી, મારી કોઈ ભૂલચૂક ભૂલથી પણ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો અને મારા સ્વપ્નમાં આવો. તમે માતાજીને રોજ પ્રાર્થના કરતા હશો ને તો માતાજી તમારા સપનામાં એક ડોશીમાનું રૂપ લઈને આવશે અને માતાજીના હાથમાં એક ધોકો હશે. જો આવા ડોશીમા તમારા સ્વપ્નમાં આવે અને આવીને કહે કે બેટા, મારે મંદિર તરફ જવું છે, મને લઈ જાને, તો તમે એ માતાજી કહે એમ જ કરજો, કેમ કે એ ડોશીમાં નહીં હોય, એ સાક્ષાત મેલડીમાં હશે. અને જો તમારા સ્વપ્નમાં આવું આવે ને તો તમારે સમજી લેવું કે તમને માતાજીના આશીર્વાદ મળી ગયા છે. નંબર બે, તમે રાત્રે સૂતા હોય અને તમને સપનામાં એવું આવે કે તમારા ઘરમાં કે તમારા આજુબાજુ કોઈ નાની દીકરી ફરે છે કે તમને વારંવાર દેખાય છે, કે અથવા તમારા ઘરમાં નાની દીકરી હોવાનો કે તમારા આજુબાજુ દીકરી હોવાનો તમને અહેસાસ પણ થાય ને, તો પણ તમારે સમજી જવું કે આપણને માતાજીના આશીર્વાદ મળી ગયા છે અને હવે તમારો બેડો પાર થઈ જશે. નંબર ત્રણ, જો તમે રાત્રે સૂતા હોય અને તમારા સ્વપ્નમાં એક સુંદર સ્ત્રી આવે અને એના હાથમાં એક નાનું બાળક હોય અને આ સ્ત્રી આવીને તમને કહે કે ભાઈ, મને મદદ કરો ને, તો મિત્રો તમે એ બહેનની જરૂરથી મદદ કરજો, કેમ કે એ કોઈ સ્ત્રી નહીં હોય, એ સાક્ષાત મા મેલડીમાં હશે અને એ તમારી ભક્તિ જોઈ ભક્તિ જોઈને પ્રસન્ન થયા હશે. અને જો તમને આવું સ્વપ્ન આવે ને પછી તમે જોજો કે માતાજી માતાજીના તમને કેવા આશીર્વાદ મળે છે. તમારા બધા જ અટકેલા કામ પૂર્ણ થશે અને તમારું જીવન સુખમય થશે. અને મિત્રો, અમે હજી ફરીવાર તમને જણાવીએ કે માતાજી આવા સંકેતો બધાને ના આપે.
માતાજી આવા સંકેતો કોને આપે કે જે ભક્તો માતાજીની સાચા દિલથી ભક્તિ કરતા હોય, માતાજી ઉપર પૂરેપૂરો વિશ્વાસ કરતા હોય અને માતાજીના ભરોસે ચાલતા હોય, માતાજી એવા લોકોને જ આવા સંકેતો આપે છે.